સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા કેપિટલ લોન્સ ખાતે નવરાત્રીમાં દસ હજારથી વધુ ખેલૈયાની કેપેસિટી સાથે બનાવવામાં આવેલો વિશાળ ડોમ ઉતારવાની કામગીરી દરમિયાન અચાનક તૂટી પડવાની ગંભીર ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં એક કામદારને પગ સહિત શરીરના ભાગે ઈજા પહોંચી છે, જ્યારે અન્ય કામદારો જે તે સમયે જમવા માટે ગયા હોવાથી મોટી જાનહાનિ ટળી છે. જોકે સૌથી ચોંકાવનારી વાત એ છે કે રંગતાળી નવરાત્રિના આયોજકે આ સમગ્ર ઘટનાને દબાવી રાખવાનો પ્રયાસ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. તેમણે ફાયર વિભાગ કે પોલીસને આ અંગે જાણ કરી નથી. આ ડોમ જે નવરાત્રિના આયોજન માટે બનાવવામાં આવ્યો હતો તે તૂટી પડતા નીચે પાર્ક કરેલી બે ટ્રક, એક કાર પર પડ્યો છે. પરિણામે આ ત્રણેય વાહનોને ભારે નુકસાન થયું છે. જ્યારે દુર્ઘટના બની ત્યારે ડોમ ઉતારવાની કામગીરીમાં જોડાયેલા કામદારોમાંથી અન્ય કામદારો જમવા માટે બેસી ગયા હતા. માત્ર એક જ કામદાર ત્યાં હાજર હતો, જે ડોમ તૂટી પડતા તેની નીચે દબાઈ ગયો અને તેને ઈજા થઈ. જો બાકીના કામદારો પણ ત્યાં હોત તો વધુ ગંભીર પરિણામો આવી શક્યા હોત. કામદારોના જમવા માટેના વિરામે તેનો ચમત્કારિક બચાવ કર્યો છે. કેપિટલ લોન્સ ખાતે રંગતાળી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોમ તૂટી પડવાની આટલી મોટી ઘટના બની હોવા છતાં કાર્યક્રમના આયોજકોએ સમગ્ર મામલો દબાવી રાખવાનો પ્રયાસ કર્યો. તેમણે તાત્કાલિક ફાયર વિભાગને કે પોલીસના અંગે જાણ કરી નથી, જે તેમની ગંભીર બેદરકારી સૂચવે છે. વહીવટીતંત્રને જાણ ન કરવાના કારણે આ ઘટનાના કારણો અને નુકસાનની યોગ્ય તપાસ થઈ શકી નથી. કાનાભાઈ મેર, Divyang News, Surat.